પગારના મુદ્દે છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરનાર સુરત નવી સિવિલ હોસ્પિટલના ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારીઓ બુધવારે સવારથી જ હડતાળ પર ઉતર્યા હતા. મહિનાઓથી પગાર ન મળતા રોડ પર બેસી રોડ બ્લોક કરી સિવિલના કર્મચારીઓ હડતાળ પાડી સૂત્રોચ્ચાર કર્યા હતા. હાલ કોરોનાની મહામારી શહેરમાં ફરી વકરી રહી છે, તો બીજી તરફ કારમી મોંઘવારીમાં લોકોને માંડ માંડ બે ટકનો રોટલો નસીબ થઈ રહ્યો છે, ત્યારે વકરતા કોરોનાની વચ્ચે સુરત નવી સિવિલ હોસ્પિટલના ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારીઓ બુધવારે સવારથી જ હડતાળ પર ઉતરી ગયા હતા. ત્રણ ત્રણ મહિનાથી પગાર બાકી હોવાનું જણાવી સુરત નવી સિવિલ હોસ્પિટલના કર્મચારીઓ સુરત નવી સિવિલ હોસ્પિટલના રોડ પર હડતાળ પર બેસી જઈ સૂત્રોચ્ચાર કર્યા હતા અને રોડ બ્લોક કર્યો હતો. 500 જેટલા કર્મચારીઓ હડતાળમાં જોડાતા તંત્ર દોડતું થયું હતું. આ હડતાલમાં operation theatre, ward, PM, trauma centre, OPD સહિતની કામગીરીથી વર્ગ 3 અને 4ના કર્મચારીઓ દૂર રહ્યા હતા.
સીમા સુરેશ બોરસે બોલું છું. હું 6 મહિનાથી હર 3 મહિનાએ પગારનો એવું જ થાય છે કે ત્રણ ત્રણ મહિનાનો પગાર અટકાવી લે છે એ લોકો. અમારે કર્મચારી બહુ પ્રોબ્લેમમાં છે. એમને આવવા જવાના ભાડાઓ નથી, ગેસો ખલાસ થઈ ગયો છે. અમારા રૂમ માલક અમને કહે છે કે તમે ભાડું આપો તો ઠીક છે, નહીં તો અમે લોકો તમને તાળું લગાવી લેશું રૂમને. તમારા સિવિલવાળા તો પગાર આપે છે, પણ તમે જૂઠું બોલો છો એવું કહે છે. બહુ સમસ્યા આવે છે અમારા એનામાં. અમે આવવા જવાનું ભાડું બી નથી અમારા પાસે.
કેટલા કર્મચારી છો આપ સિવિલ?
અમે હજારો હજારો છે વર્કરો અમે લોકો ફોર ક્લાસમાં. તો અમારા કોઈ વર્કરોનો પગાર નથી થયેલો છે, એટલે બધામાં બધા જ પ્રોબ્લેમમાં છે. અમારા સિસ્ટરો છે, પાછી એ કેસ બારીવાળા છે, બધા જ છે, બધાનો જ પગાર નથી.
તમે રજૂઆત કરી છે ડીઓને? કેટલી વાર રજૂઆત કરી છે?
અમે પહેલે બી હડતાલ કરેલી, તો અમે બી પહેલાં કીધેલું છે કે અમે અમારો પગાર સાહેબ કરી આપો, તો એક જ મહિનાનો પગાર નાખશો ને પછી અમે તમે કામ પર ચડી જાઓ. સવારે બી આવ્યા એ લોકો કે એક મહિનાનો પગાર નાખશું અને કામ પર ચડો, પણ અમારા વર્કર ના પાડે છે, અમારા જેટલા પગાર છે એટલો બધો આપી દો એમ કહે છે.
તમને પગાર નથી મળતો તો શું તકલીફો પડી રહી છે પરિવારમાં?
બધું જ, શાકભાજી લાવવા પૈસા નહીં, રૂમ ભાડું નથી, પાછી દૂધ લાવવા પૈસા નથી, ગેસ ખલાસ થઈ ગયો, બધો જ પ્રોબ્લેમમાં આવે છે.
થોડા અચ્છા.
કશું નહીં, અમે વગર ખાવાના બધા આવે છે, ચાલતા ચાલતા આવે છે. ભાઈ, અમારી સમસ્યા બહુ સમસ્યા છે અમારે.
ત્રણ ત્રણ મહિનાથી પગાર ન થયો હોય અને કારમી મોંઘવારીના દિવસો ચાલી રહ્યા હોય, જેને લઈને તાત્કાલિક બાકી પગાર કરવામાં આવે તેવી માંગ હડતાલ પર ઉતરેલા સુરત નવી સિવિલ હોસ્પિટલના ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારીઓએ કરી હતી. Azhar Qureshi, G 24 News.